શ્રાવણ માસના પ્રથમ શુક્રવાર થી આ વ્રતની શરૂઆત થાય કે છે શુક્રવારથી પણ શરૂ કરી શકાય રાત કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટ ઘીનો દીવો કરવો અબીર

ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એકટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ધાયુષી થાય છે શિલ્પદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમને શેર માટીની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણી બા ચિતામાં સુકાતા જતા હતા એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને સુલક્ષ નિહાળી રહી હતી એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણિયાને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શિલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતા વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડુ ત્રિશુર ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલા પડે ત્યાં તમે આવું অমંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચઢાવી દીર્ધાયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે શિરસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શિલસેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શિલ્સેન ના અચરજનો પાર ના રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો એરે પિંડ એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શિલ્સેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો ફરતો ફરતો શિલસેન બરાબર એક વર્ષે પેલા વાળિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા રાત પડતા જ વિધાતાથીના લેખ લખવા આવ્યા તોમાં જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી लेख लखी ने पाछा फरती वखते का माने पूछू मां ते आ राजकुमार रक्षण शाटे करो छो आ ज़ जिलसेनि आँख खुली गई तेने कोईक बाहत कर ते चुपचाप पथारी में पड़ो पड़ो आ संवाद सांभवा लगो मां जीवंतिकाएं कहूं देवी विधाता આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીળા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે हूँ आजे वणिया ने घेर छू ज्यादी वणिया ने घेर मारों वस होना बाड़कनु अहित शी रीते थवा दऊ भले कही विधाता जता रह आ सामी शिलसेन विचारा पड़ी गयों माता कोई व्रत करती एहु एने याद हतु छता ए माता ने पूछी खातरी करवा नक्की कर સવાર થતા વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શિલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો મહેલે જઈને માને પૂછ્યું મા તમે ક્યુ વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણી સુલક્ષણા બોલી આથી શિલસેનને શંકા પડી કે આ મારી સગીમાં નથી પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શિલ્સેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એણે તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શિલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શિલસેનના મોંમાં પડી આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમાર શિલસેનની માતા છે ત્યારબાદ શિલ્સેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલ્સેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શિલ્સેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો